નમસ્કાર, India News Gujarat માં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો India News Gujarat નો ખાસ કાર્યક્રમ Aapnu Gujarat અને હું છું આપની સાથે કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં ખાસ આપણે વાત કરીએ તો કોંગ્રેસ દ્વારા ત્યાં એક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મુખ્યમંત્રીને સંબોધતા આવેદનપત્ર અપાયું છે. કોર્પોરેશનના કેટલાક ભ્રષ્ટ અને ઉચ્ચ અધિકારીઓ અને ભ્રષ્ટાચારી જનતા પાર્ટીના નેતાઓની મિલીભગતના કારણે પ્રજાને થતી કડન કંડગતને લઈ જિલ્લા નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી છે. વડોદરા શહેરની નવી કલેક્ટર કચેરી ખાતે વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિજ જોશીની આગેવાની હેઠળ કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે જિલ્લા નિવાસી કલેક્ટરને તેમજ મુખ્યમંત્રીને સંબોધતા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. ઉચ્ચ અધિકારીઓ નિર્દેશિત વર્ગ એકના વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓના માસ સીએલ અને Gujarat Association Essential Service Act મુજબ જાહેર સેવાઓ માટે ફરજ બજાવતા સરકારી અધિકારીઓ, કર્મચારીઓ અને હડતાલ કે સામૂહિક રજાઓ લઈ શકે નહીં અને જો તેમ કરે તો તેમની ઉપર ફોજદારી પોલીસ કેસ કરવો જોઈએ. તેમજ વડોદરા મહાનગરપાલિકાની તમામ કચેરી ખાતે તાત્કાલિક પ્રજાલક્ષી સેવાઓ કાર્યરત થાય તેમજ જે તે વિભાગના અધિકારીઓ તાત્કાલિક ફરજ પર હાજર થાય તેવી ઉગ્ર માંગ કોંગ્રેસ દ્વારા પ્રજાહિતમાં કરવામાં આવી.
વડોદરા વડોદરા કોર્પોરેશન માટે આજનો દિવસ કાળા દિવસ સમાન છે, કારણ કે અધિકારીઓ મહાસેલ પર ઉતર્યા છે ત્યારે પ્રજાલક્ષી સેવાઓ બધી ખોરંભે ચડી છે. આજે બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી આ ભાજપના રાજમાં વડોદરા શહેરમાં મળતું નથી, ત્યારે ત્રીસ ત્રીસ વર્ષના ભાજપના કુશાસનના લીધે જે પ્રજા ભોગવી રહી છે એનાથી વધારે ફરી આ અધિકારીઓ જ્યારે રજા પર ઉતર્યા છે તો વધારે તો વડોદરાની પ્રજા શું કામ ભોગવે એ અમારો પ્રશ્ન છે. આજે ભાજપના આંતરિક ઝઘડા હોય કે મ્યુનિસિપલ કમિશનરના આંતરિક ઝઘડા હોય અધિકારીઓના, એના લીધે વડોદરાની પ્રજાએ શું કામ ભોગવવાનું એ પ્રશ્ન લઈને અમે અહીંયા આજે રાજ્યના મુખ્યમંત્રીશ્રીને અમે ફરિયાદ કરી છે કે ગુજરાત એસેન્શિયલ સર્વિસ એક્ટ મુજબ આ જે પણ અધિકારીઓ છે એ લોકો જ્યારે આવી રીતે સામૂહિક રજા પર ઉતરતા હોય ત્યારે એ કાયદાની જોગવાઈ મુજબ એમની સામે ગંભીર ગુનો દાખલ થવો જોઈએ, ફોજદારી ગુનો દાખલ થવો જોઈએ. અને મ્યુનિસિપલ કમિશનરે આ અધિકારીઓની રજા સ્વીકારી એ મ્યુનિસિપલ કમિશનર પોતે પણ જવાબદાર છે. ખરેખર તો મ્યુનિસિપલ કમિશનરે વૈકલ્પિક વ્યવસ્થા કરવાની હોય, પરંતુ કોઈ જાતની વૈકલ્પિક વ્યવસ્થા કરી નથી. આવેદનપત્ર સ્વીકારીને એમની રજાઓનો સ્વીકાર કર્યો છે. એટલે અમને તો એવું લાગે છે કે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર પાટલા બારણે આ અધિકારીઓની જોડે છે. અને ભાજપ ત્રીસ વર્ષથી સત્તામાં છે, સ્ટેન્ડિંગ ચેરમેન હોય, મેયર હોય અને આ કમિશનર, આ બધાના આંતરિક ઝઘડામાં કોર્પોરેશનનું તંત્ર ખાડે ગયું છે. આજે તમે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનરનો હિટલરશાહી નિર્ણય હોય કે ભાઈ ચાર દિવસના બિફોર નવરાત્રિ, ચાર કલાકના બિફોર નવરાત્રિના ત્રેપન લાખ રૂપિયા, ભાઈ કોના બાપની દિવાળી? વડોદરાની પ્રજા વેરો ભરે છે. આજે પ્રજા તમે બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી આ લોકો નથી આપી શકતા ભાજપના નેતાઓ, તો પ્રજા એવું થોડી કહે છે કે અમે વેરો નહીં ભરીએ, અમે બહિષ્કાર કરીએ છીએ. તો તમે અધિકારીઓને જે પણ કોઈ માનસિક ત્રાસ આપતું હોય તમે એની સામે ગુનો દાખલ કરો. તમે નામ જાહેર કરો, એવા લોકો કોણ છે? એના લીધે વડોદરાની પ્રજા શું કામ ભોગવે? અને આવું તો અમે કોઈ દિવસ જોયું નથી. આ ચોક્કસ અમને એવું લાગે છે કે આમાં વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર અને ભાજપના નેતાઓનો દૂરી સંચાર છે. અને શહેરના મ્યુનિસિપલ કમિશનર તો હું કહેવા માંગુ છું કે જ્યારથી આવ્યા ત્યારથી એમની જે વર્તણૂક છે એક જાણે કોઈ ભાજપના આગેવાન હોય, ખાલી ખેસ પહેરવાનું બાકી રાખ્યું એવું લાગે છે. એમના મેયરના અને ચેરમેનના ઝઘડામાં વડોદરાની પ્રજાને ભોગવવાનું થઈ રહ્યું છે એ બિલકુલ અમે સાખી નહીં લઈએ અને એ બાબતે અમે રજૂઆત મોકલી છે. જો આ લોકો માસ સીએલ રદ નહીં કરે અને કાલથી ફરજ પર નહીં આવે તો કોંગ્રેસ પાર્ટીને આંદોલન કરવાની ફરજ પડશે.
વિરોધ પક્ષની સાથે સાથે મીડિયા પર બી પ્રતિબંધ મૂકવાની જે
આ હિટલરશાહી છે. તમે વિચાર કરો કે એક કોઈ મીડિયાના વ્યક્તિ જે કેમેરામેનની ઉપર કેસ કરવાનો પ્રયત્ન કર્યો, આજે કોંગ્રેસ પાર્ટી પર પણ આ લોકો પોલીસ કેસ કરે છે. અમને પણ આવે, અમે મ્યુનિસિપલ કમિશનર આવેદનપત્ર આપવા જઈએ તો કેબિનમાંથી નીકળી જાય છે, અમારું આવેદનપત્ર નથી લેતા. તો કમિશનર, વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનરને વિરોધ પક્ષ નથી ગમતો, એમને મીડિયા નથી ગમતું, તો કરવા શું માંગે છે? તો આ હિટલરશાહી છે, તાનાશાહી છે.
આવનારા દિવસોમાં કોંગ્રેસ શું કરે?
કોંગ્રેસ પાર્ટી આ બાબતે અમે મુખ્યમંત્રીને એટલે ફરિયાદ કરી છે કે ભાઈ આ મ્યુનિસિપલ કમિશનરનું જે વલણ છે એ એકદમ તાનાશાહીવાળું છે અને આ ભાજપના નેતાઓ ત્રીસ ત્રીસ વર્ષથી વડોદરા શહેરમાં પાયાની સુવિધા નથી આપી શકતા, એ બધા ભેગા થઈને વડોદરા શહેરને હજાર આમે નુકસાન કર્યું છે અને વધારે અત્યારે નુકસાન કરી રહ્યા છે. એ બાબતે મુખ્ય
હવે સમાચારોમાં તરફ આપણે આગળ વાત કરીએ રાજકોટની, તો રાજકોટ બાર એસોસિએશનની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે રાજકોટ બાર એસોસિએશનની ચૂંટણીમાં પણ ગરમાવો જોવા મળી રહ્યો છે અને બંને પક્ષમાં રહેલ જે વકીલો છે તેની પેનલો એકબીજા ઉમેદવાર ઉપર ગંભીર આક્ષેપો કરી રહ્યા છે. ત્યારે હવે વાત કરીએ આપણે તો આજરોજ રાજકોટ બાર એસોસિએશનના એક વકીલ દ્વારા અન્ય વકીલો પર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા અને જેમાં જિગ્નેશ જોશી નામના વકીલ દ્વારા સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું હતું કે થોડા સમય પહેલા મળેલા લીગલ સેલના સેમિનારમાં એડવોકેટ દિલીપ પટેલ અને અન્ય સાથી વાલીઓ દ્વારા રૂપિયા લઈ અન્ય બેંક ખાતામાં આ રૂપિયા જમા કરાવી દેવામાં આવ્યા છે અને આ આયોજન સાથે સંકળાયેલા જે દિલીપ પટેલ, બાર વર્તમાન પ્રમુખ પરેશ મારુ અને સુમિત વોરાએ આ રૂપિયા લીધા છે. જોશીએ જણાવ્યું કે બાર એસોસિએશનનો મુખ્ય ઉદ્દેશ વકીલ સભ્યોના હિત માટે કામ કરવાનો હોય છે, નહીં કે તેમની પાસેથી કે લો કોલેજો પાસેથી ગેરકાયદેસર રીતે મોટી રકમ વસૂલવાનો. તો બીજી બાજુ રાજકોટ બાર એસોસિએશન પેનલના ઉમેદવારો સામે પૂર્વ સેક્રેટરી જિગ્નેશ જોશી દ્વારા કરવામાં આવેલી ભ્રષ્ટાચારના આક્ષેપો મામલે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ચેરમેન દિલીપ પટેલ અને રાજકોટ બાર એસોસિએશનના પ્રમુખ પરેશ મારુએ આક્ષેપોને નકારી કાઢ્યા છે. તેમણે આ તમામ આક્ષેપોને પાયાવિહોણા ગણાવ્યા છે અને તેણે ચૂંટણી ટાણેનું ગંદુ રાજકારણ ગણાવીને આક્ષેપ કરનાર સામે કાયદાકીય કાર્યવાહી કરવાની ચીમકી ઉચ્ચારી છે.
આ સાથે જ એડવોકેટ દિલીપ પટેલે સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે વકીલો માટે જે સેમિનાર યોજાયા હતા તેમાં કોઈ પણ દાન આવ્યું હોય તો તે બેંક ખાતામાં જ આવ્યું છે અને તેના તમામ હિસાબો તેમની પાસે ઉપલબ્ધ છે. જો કોઈ ખોટું થયું હોય કે કોઈને દબાવીને દાન લેવામાં આવ્યું હોય તો તે લોકોએ ફરિયાદ કરવી જોઈએ. આ મામલે આરબીએ પેનલ દ્વારા જિગ્નેશ જોશીને નોટિસ પણ આપવામાં આવી છે. જિગ્નેશ જોશીને અગાઉ પેપરમાં ચોરી કરવાના મામલે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને તેમની સામે કાયદાકીય તમામ લડાઈ લડવામાં આવશે. તો સાથે જ આરોપોને સાબિત કરવાની ચેલેન્જ પણ તેમણે આપી હતી.
રોજ મને લાગે કે મીડિયા સમક્ષ એક સસ્પેન્ડ અમારા વકીલ જિગ્નેશ જોશી દ્વારા જે આક્ષેપો કરવામાં આવે છે એ બેબુનિયાદ આક્ષેપો છે, કારણ કે સેમિનારની અંદર એમના કહેવા મુજબ અમે બહુ પૈસા ઉઘરાવ્યા છે અને કોઈ પણ સારું કાર્ય કરો તો એમાં સ્વેચ્છાએ બધા દાન દેતા જ હોય છે અને સ્વેચ્છાએ એની જે રકમ આપવી હોય એ આપતા જ હોય છે. કોઈ અમે બોગસ એકાઉન્ટ ખોલાવેલ નથી. રાજકોટ બાર એસોસિએશને એક એકાઉન્ટમાં જેટલા પણ જેને દાન આપ્યું છે આ સેમિનારમાં એને એકાઉન્ટમાં પૈસા એમાં નાખ્યા છે અને હિસાબ પણ જ્યારે પણ માગે, જ્યાં પણ માગે હિસાબ પણ તૈયાર છે. અને જિજ્ઞેશ જોશીએ રાજકોટ બાર એસોસિએશનની સામે પણ પાસઠ લાખ રૂપિયા ઉઘરાવ્યા અને એ પ્રકારનો આક્ષેપ કર્યો. વીસ લાખ રૂપિયા બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા આપ્યા છે, પાંચ લાખ રૂપિયા બાર કાઉન્સિલ ઓફ ગુજરાતે આપ્યા છે. પણ ખરેખર આ વીસ લાખ કે પાંચ લાખ અત્યાર સુધી કોઈ મળેલા નથી અને અમારો કાર્યક્રમ એકદમ સક્સેસ થઈ ગયો છે, એટલે અમે એમની પાસેથી પૈસા લેવાના પણ નથી. જે પણ પૈસા જે પણ સ્વેચ્છા આવ્યા છે, જે લોકોએ પણ આપ્યા એ સ્વેચ્છા આપ્યા છે. જિજ્ઞેશ જોશી ત્રણ વર્ષથી વકીલોને અને ચોરી કરાવવા પ્રકરણમાં એક પત્રકાર અને એક પત્રકારે એનું સ્ટિંગ ઓપરેશન કર્યું હતું અને સ્ટિંગ ઓપરેશનના હિસાબે બે હજાર વકીલોનું ભાવિ બગડ્યું.
શું નામ છે? મારું નામ ડૉક્ટર જિજ્ઞેશ જોશી એડવોકેટ છે. રાજકોટ બાર એસોસિએશનનો હું પૂર્વ સેક્રેટરી છું. રાજકોટમાં ગત તારીખ આઠ નવના રોજ નેશનલ લીગલ સેમિનાર થયેલો હતો. તેમાં બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના કો ચેરમેન અને બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના મેમ્બર એવા શ્રી દિલીપ કાનજી પટેલ દ્વારા આર્થિક ભ્રષ્ટાચાર કર્યા હોવાની લેખિત ફરિયાદ મારા દ્વારા તારીખ તેર અગિયાર બે હજાર પચીસના રોજ કરવામાં આવેલ હતી. જે ફરિયાદના અનુસંધાને દિલીપ પટેલ અને રાજકોટ બારના ઉપપ્રમુખ સુમિતભાઈ વોરાએ મીડિયાને એવી જાણ આપી હતી કે અમે કોઈ પણ કોલેજ પાસેથી એક પણ રૂપિયો લીધો નથી. આ લોકોની વધુમાં તપાસ કરતા રાજકોટ બાર એસોસિએશનના નામે એક બોગસ ખાતું ખોલવામાં આવેલ, જેમાં રાજકોટ બારના પ્રમુખ પરેશ મારુ, હાલના ઉપપ્રમુખ સુમિત વોરા અને ટ્રેઝરર પંકજ લોંગાની સહીથી કેનરા બેંકના ખાતા number one two double zero three seven two zero seven two nine zero નંબરથી ખોલવામાં આવેલું હતું. આ ખાતાની અંદર કુલ અગિયાર લાખ ચાલીસ હજાર રૂપિયા જેવી માતબર રકમ લો કોલેજો પાસેથી ફાળા દ્વારા ઉઘરાવવામાં આવેલી હતી. દિલીપ પટેલ હાલ ઇન્સ્પેક્શન કમિટીમાં હોય, સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતની તમામ કોલેજોમાં તે ઇન્સ્પેક્શન કરવા જતા હોય, માટે કોલેજ પર પોતાનો ગેરવ્યાજબી દબાણ વાપરી આ રકમ લીગલ સેમિનારના નામે ભેગી કરવામાં આવેલ છે. જે બેંક એકાઉન્ટના સ્ટેટમેન્ટની નકલ આપ સર્વે મિત્રોને સોંપી આપેલ.
હવે સમાચારોમાં તરફ આપણે આગળ વાત કરીએ વલસાડની, તો લોકસભાના દંડક તથા વલસાડ ડાંગ સાંસદ ધવલભાઈ પટેલ જિલ્લાના ઔદ્યોગિક વિસ્તારોમાં કાર્યરત જે હજારો શ્રમિકો છે તેમના આરોગ્ય હિતને કેન્દ્રમાં રાખીને મહત્વપૂર્ણ રજૂઆત કરી. ઉમરગામ, સરીગામ, વાપી, પારડી અને ગુંદલાવ જેવા જે મુખ્ય ઔદ્યોગિક વિસ્તારોમાં મોટા પ્રમાણમાં કર્મચારીઓ કાર્યરત છે, જ્યાં ઈએસઆઈસી હોસ્પિટલોની સુવિધા તેમના આરોગ્ય માટે જીવનદાયી સાબિત થાય છે. પરંતુ વર્તમાન ક્ષમતાઓ પૂરતી ન હોવાના કારણે વિસ્તૃત સુવિધાની તાતી જરૂરિયાત અનુભવી શકાય છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સાંસદ ધવલભાઈ પટેલે લોકસભાના પટલ પર કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી મનસુખભાઈ માંડવિયાને સંબોધી અને ઈએસઆઈસી હોસ્પિટલોની ક્ષમતા વધારવા, આધુનિક આરોગ્ય સેવાઓ ઉપલબ્ધ કરાવવા અને ઔદ્યોગિક શ્રમિકોને ગુણવત્તાસભર સારવાર સરળતાથી પ્રાપ્ત થાય તેવી માંગણી કરી. પ્રોટેમ સ્પીકર દિલીપ સાંખિયા સમક્ષ રજૂઆત કરાયેલી આ માંગણી શ્રમિક કલ્યાણ તરફનો મહત્વપૂર્ણ પગલું બની છે.
का खूब खूब धन्यवाद कि आपने मुझे मौका दिया जीरो our में प्रश्न पूछने के लिए। मैं वलसाड डांग लोकसभा गुजरात क्षेत्र से आता हूँ, पूरा आदिवासी बहुल क्षेत्र है, लेकिन साथ में वलसाड डिस्ट्रिक्ट के अंदर वलसाड से लेके उमरगाम सभी पूरा इंडस्ट्रियल पार्क है, खास करके गुंडलाव, पारडी, वापी, सरीगाम, उमरगाम ऐसी प्रमुख जी I D C है जो हमारे विस्तार के लिए, गुजरात के लिए और भारत के विकास में अहम योगदान दे रहा है। और इसमें हमारे आदिवासी बहुल क्षेत्र के वर्कर्स है, महाराष्ट्र के वर्कर्स है, पूरे भारत देश से आए वर्कर्स वहाँ पे काम कर रहे हैं। और अभी ये विस्तार के अंदर सिर्फ एक ही ई सी आई सी का हॉस्पिटल है वापी में, बाकी डिस्पेंसरी है। जो अभी फैसिलिटी है वो कम पड़ रही है। तो आपके माध्यम से मैं हमारे डॉक्टर मनसुख मांडविया जी से मांग कर रहा हूँ कि वहाँ पे पाँच सौ बेड की हॉस्पिटल वापी में एकदम advance state of art hospital बनाई जाए और साथ साथ सरीगाम और उमरगाम में भी ध्यान दे के वहाँ पे भी ऐसी ई सी आई सी की हॉस्पिटल बनाया जाए, ये आपके मांग मांग करता हूँ। धन्यवाद।
હવે સમાચારોમાં તરફ આપણે આગળ વાત કરીએ તો પંચમહાલના કાલોલ ગામે રેતી માફિયાઓની દાદાગીરી અને હુમલાઓ વધી રહ્યા છે અને ખાણ ખનીજ વિભાગથી મામલતદાર સુધી તંત્ર મોટા પાયે નિષ્ક્રિય જોવા મળે છે. શહેરના હાઈવે પર ખુલ્લેઆમ ઓવરલોડ રેતી વહન કરતી જતી ટ્રકો અને ટ્રેક્ટરો મારફત રેતી સરેઆમ રસ્તા પર વેરાઈ જતા ઘણા સમસ્યાઓ રેતીમય બનાવી દીધા છે અને ઘણા રસ્તાઓ જે છે તે રેતીમય બની ગયા છે. રેતી ચોરો ટ્રેક્ટરોમાં ઓવરલોડ રેતી ભરીને ઉપરથી પૂર ઝડપે હંકારી જતા હોય છે, ત્યારે સરેઆમ રેતી રોડ પર ઢોળાતી રહે છે. શુક્રવાર સવારે કાલોલ શહેરમાંથી પસાર થતા ટોલ હાઈવે પૂરો રોડ રેતીમય બન્યો જોવા મળ્યો હતો. આખા રોડ પર રેતી વેરાણ પડી હતી અને જેના પગલે વેરાયેલી રેતી પરથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડતી હતી. કાલોલ પંથકમાં માધવવાસીથી કાલોલ શહેર અને શામળાજી દેવી સુધી રેતીથી પથરાયેલો જોવા મળી છે. ખાસ કરીને જો મોટરસાયકલ ચાલકો છે તેમને તેમનું વાહન સ્લીપ ખાઈ જતા અકસ્માતનો ભોગ બની જવાનો પણ ભય વ્યાપલો જોવા મળે છે અને જેના પગલે કાલોલ સરેઆમ જે રેતી ખનન કરતા અને ખુલ્લેઆમ રેતી વહન કરી જતા તત્વો વિરુદ્ધ કાયદેસરની તપાસ અને કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. હવે આગળ આ તરફ આપણે વાત કરીએ તો ગણદેવી તાલુકાના બિલીમોરા નવનાથ ધામ ખાતે દત્ત જયંતિનો મહોત્સવ ભક્તિભાવ સાથે ઉજવાયો. સવારથી જ મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળી હતી. વિશેષ પૂજા, અભિષેક અને આરતીથી ધામનો વાતાવરણ ભક્તિમય બન્યો હતો. મોટી સંખ્યામાં ભક્તોએ ધામમાં પહોંચી અને દત્ત ભગવાનના દર્શન કરીને પ્રાર્થના કરી હતી. મંદિરમાં ભજન કીર્તનના સ્વર ગુંજતા ભક્તોની ભાવના વધુ ગાઢ બની હતી અને ત્યારે ધામ ટ્રસ્ટ દ્વારા પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી અને જેનો ભક્તોએ લાભ લીધો. દત્ત જયંતિ નિમિત્તે ધામને દીવો અને રંગોળીથી સુંદર રીતે સજાવવામાં આવ્યું હતું. સમગ્ર પરિસર પ્રકાશ અને સુગંધથી ભરાઈ જતા ભક્તોને શાંતિ અને પવિત્રતાનો અનુભવ થયો. આ મહોત્સવમાં સ્થાનિક લોકો અને એ લોકો સાથે અનેક ગામોના ભક્તોએ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો. હવે આગળ આ તરફ આપણે વાત કરીએ ડભોઈની, તો ડભોઈ તાલુકાના કનાયડા ગામડી બસ સ્ટેન્ડ નજીક એક ભયાનક માર્ગ અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં એક બાઇક ચાલકનું ગંભીર ઈજાના કારણે ઘટના સ્થળે જ કરુણ મૃત્યુ નિપજ્યું છે. આ અકસ્માત ડભોઈ શિનોર રોડ પર થયો હતો. ડભોઈ તાલુકાના શનોર ગામ નવી નગરી વિસ્તારમાં રહેતા છપ્પન વર્ષીય રમેશભાઈ ચતુરભાઈ વસાવા બાઇક લઈને કનાયડા ગામડી બસ સ્ટેન્ડ પાસેથી પસાર થઈ રહ્યા હતા અને તે જ સમયે પૂરપાટ ઝડપે આવી રહેલા કાર ચાલકે પોતાની ગાડી પૂર ઝડપે અને અત્યંત ગફલતભરી રીતે હંકારી અને બાઇક ચાલક રમેશભાઈને પાછળથી જોરદાર ટક્કર મારી હતી. ટક્કર એટલી પ્રચંડ હતી કે રમેશભાઈ રોડ પર પટકાયા હતા. ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું અને આ ગમખ્વાર અકસ્માતને પગલે આસપાસના લોકો એકઠા થઈ ગયા હતા અને પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આગળ આ તરફ વાત કરીએ આપણે તો Dabhoi Nandodi Bhagol Statue of Unity માર્ગ પર એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. એક બાઇક ચાલકે રોડ ક્રોસ કરી રહેલા યુવાનને ટક્કર મારતા સમગ્ર ઘટનામાં ત્રણ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા અને જો કે આ સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી છે અને જે ઘટનાના દિલને હચમચાવી દે તેવા સીસીટીવી તમે સ્ક્રીન પર જોઈ શકો છો. આ ગંભીર અકસ્માતની ઘટના સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ પર બની હતી અને જોકે આ સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, તેમજ પોલીસે અકસ્માતનો ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે. તો હવે સમાચારોમાં તરફ આપણે આગળ વાત કરીએ તો નવસારીના આશાપુરી મંદિર ખાતે મહારાણા પ્રતાપની પ્રતિમા સ્થાપન કાર્યનું ખાતમુહૂર્ત પૂજાપાઠ સાથે કરવામાં આવ્યું. સમારોહમાં મોટી સંખ્યામાં લોકો, રાજપૂત સમાજના આગેવાનો તેમજ ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યાંથી રાજપૂત સમાજ પ્રતિમા સ્થાપના માટે આગ્રહ રાખી રહ્યો હતો અને જેને આજે અધિકૃત સ્વરૂપ મળતા સમાજમાં હર્ષોલ્લાસનું વાતાવરણ જોવા મળ્યું. અને જણાવી દઈએ કે મંદિર પરિસરમાં મહારાણા પ્રતાપની પ્રતિમા સ્થાપિત થવાથી યુવા પેઢીને તેમના પરાક્રમ, દેશભક્તિ અને સ્વાભિમાનના સંદેશથી પ્રેરણા મળશે તેવી આગેવાનો દ્વારા આશા વ્યક્ત કરવામાં આવી છે. કાર્યક્રમ દરમિયાન મંદિર ટ્રસ્ટ દ્વારા કાર્ય વિગતો રજૂ કરાઈ હતી અને આગામી સમયમાં જે પ્રતિમાનું અનાવરણ વિસ્તારના મહત્વના જે ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમ તરીકે ઉજવાશે તેવું પણ જણાવ્યું હતું. ત્યારે સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું કે મહારાણા પ્રતાપની પ્રતિમા સમાજના ગૌરવનું પ્રતીક બને તેવા આશીર્વાદ સાથે આ ભૂમિપૂજન કાર્યવાહી સફળતાપૂર્વક પૂર્ણ થઈ.
આજે નવસારી શહેરમાં રાજપૂત સમાજ દ્વારા મહારાણા પ્રતાપની પ્રતિમા માટે ની ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અમારા આ વિસ્તારના ધારાસભ્ય શ્રી આરસી પટેલ સાહેબ, પ્રદેશ મંત્રી શીતલબેન અને અમારા પાર્ટીના અનેક આગેવાનોની હાજરીમાં અને સમાજના આગેવાનોની હાજરીમાં આ ખાતમુહૂર્ત વિધિ પૂર્ણ કરવામાં આવી છે. વર્ષો સુધી આ સમાજની માંગણી હતી કે દેશના માટે જે આપણા સમાજના દેશના વિપ્લવ છે એવા મહારાણા પ્રતાપ, એની મૂર્તિ અહીંયા હોવી જોઈએ, એની પ્રતિમા એક શહેરમાં હોવી જોઈએ. એના આદર્શો જે રીતના હતા એને સમાજને પ્રેરણા મળતી હોય એને લઈને એ લોકોની માંગણી હતી અને આજે એમની માંગણી પૂર્ણ થઈ છે. ત્યારે સમાજમાં ખૂબ આનંદ, ખુશીનો માહોલ છે. ખૂબ મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં સમાજના લોકો જોડાયા છે. આભાર.
તો સમાચારોમાં હવે આ તરફ આપણે આગળ વાત કરીએ અંબિકાની, તો ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરત માર્ગદર્શિત તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી કચેરી મહુવા અને બીઆરસી ભવન મહુવા દ્વારા અંબિકા તાલુકાના પુના આશ્રમ શાળા ખાતે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન કલા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજિત આ મહોત્સવમાં મુખ્ય મહેમાન તરીકે એકસો સિત્તેર વિધાનસભાના ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયા, અતિથિ માનસિંહભાઈ પટેલ, મામલતદાર ભરતભાઈ પટેલ, તાલુકા વિકાસ અધિકારી, એની સાથે બાંધકામ સમિતિ અધ્યક્ષ જિલ્લા પંચાયત સુરતના રાકેશભાઈ પટેલ અને સરપંચ, તાલુકા પંચાયત સભ્ય તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, શાળાના શિક્ષકગણ, વાલી મિત્રો અને જે ગ્રામજનો આ વૈજ્ઞાનિક પ્રદર્શન નિહાળવા માટે ઉપસ્થિત રહ્યા હતા. અને જેમાં તાલુકાની ઘણી શાળાઓના બાળકોએ વૈજ્ઞાનિક પદ્ધતિથી બનાવેલા અલગ અલગ પ્રકારના યંત્રો રજૂ કરવામાં આવ્યા હતા અને જેને ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયાએ અને ઉપસ્થિત રહેલા જે તમામ મહેમાનોએ યંત્રોને નિહાળ્યા હતા અને બાળકોનો ઉત્સાહ વધારવા માટે તેઓ એને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તો હવે આ તરફ આપણે વાત કરીએ વડોદરાની, તો વડોદરા શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. ત્યારે પાલિકાની ઢોર પકડવાની કામગીરી કરતી જે ટીમ છે તેના દ્વારા રોજે રોજ ઢોર પકડવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે. છતાંય શહેરમાં અકસ્માતોની ઘટનાઓ યથાવત છે. જે અંતર્ગત વડોદરા શહેરના સોમા તળાવ રોડ પર એક દુઃખદ ઘટના સામે આવી છે, જ્યાં ગૌપાલકના પાપે એક મૂંગા જાનવર એટલે કે ગાયનું મૃત્યુ નિપજ્યું છે. સોમા તળાવ તરફના માર્ગ પર કાન્હા હાઇટ્સ સામે એક રિક્ષા ચાલક પોતાના ધંધા માટે નીકળ્યો હતો. એટલામાં ડિવાઈડર કૂદી અને અચાનક ગાય રસ્તા વચ્ચે આવી જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત એટલો જોરદાર હતો કે ગાયનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું છે. અકસ્માતમાં રિક્ષાને ભારે નુકસાન થયું છે તેમજ રિક્ષા ચાલકને પણ ઈજાઓ થઈ છે. સદનસીબે રિક્ષામાં કોઈ મુસાફર નહીં હતો અને નહીતર મોટી જાનહાની થવાની શક્યતા હતી. અકસ્માત બાદ લોકોના ટોળે ટોળા જામી ગયા હતા અને રખડતા ઢોર અંગે ચર્ચાઓ અને કોર્પોરેશનની ઢોર પાર્ટી અંગે સવાલો પણ ઉઠવા લાગ્યા છે. નગરજનોનો સવાલ એક જ છે કે શું કોર્પોરેશનની ઢોર પાર્ટી વાસ્તવમાં અસરકારક રીતે કામ કરી રહી છે? કારણ કે શહેરમાં રોજબરોજ ઢોરના ત્રાસથી અકસ્માતની આશંકા વધી રહી છે. ત્યારે મૂંગા પ્રાણીઓનો જીવ પણ બચવો જોઈએ અને શહેરના લોકોની સુરક્ષા પણ જાળવવી જોઈએ. હવે જોવું રહેશે કે કોર્પોરેશન દ્વારા ઘટનાને ધ્યાનમાં લઈને અને આગળ શું પગલાં ભરવામાં આવશે.
મેં કપુરાઈ ચાર રસ્તાથી સુમા તલાવ જઈ રહેલો સાહેબ. કપુરાઈ ચાર રસ્તાથી સુમા તલાવ જતા અચાનક ડિવાઈ ડિવાઈડર કૂદીને ગાય વચ્ચે વચ્ચે આવતા આગળ અથડાઈ ગઈ ગાડી. ગાડીનું મારું ગાડીનું ખાસું બધું મારું નુકસાન થઈ ગયું છે ને હાથમાં હાથમાં અને પગમાં થોડું સાહેબ વાગ્યું છે.
જે રીતે ગાયો જે રોડ પર ફરી રહી છે અને જેના માટે જેના લીધે અકસ્માતો થતા હોય છે, શું કહેશો?
આ યોગ્ય નથી સાહેબ. ગાડી આગળ આપણે આગળ પણ જોઈએ જોઈએ છે કેટલા અકસ્માતના લીધે જીવ આજે જીવ જીવ જાય છે. આજે મારે મેં હજુ અત્યારે અત્યારે ગાડી મને કશું થયું હતું તો જવાબદારી કોની સાહેબ ગાયના લીધે? કહાર સચિન.
તો બીજી તરફ આપણે વાત કરીએ તો નવસારી શહેરમાં લાંબા સમયથી ચાલતી રખડતા જ ઢોરની સમસ્યા ઘટાડવા માટે મહાનગરપાલિકા દ્વારા મોટા પાયે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કમિશનર દેવ ચૌધરીએ માહિતી આપતા જણાવ્યું કે શહેરમાં પકડી લાવવામાં આવતા જે રખડતા ઢોરો છે તેને રાખવા માટે પંદરસોથી વધુ ક્ષમતા ધરાવતા વિશાળ પાંજરાપોળની વ્યવસ્થા કરવામાં આવી છે. આ પગલું શહેરમાં ટ્રાફિક અવરજવર, અકસ્માતો અને સ્વચ્છતા સંબંધિત પડકારોને ઘટાડવા મહત્વપૂર્ણ સાબિત થશે. શહેરની બાજુએ આવેલા જે ખામલાઓ છે, ખામલાઓ વિસ્તારમાં પાંત્રીસ હજાર સ્ક્વેર ફૂટના વિસ્તારમાં નવ પાંજરાપોળ નિર્માણ હેઠળ છે અને હાલ મહાનગરપાલિકા દ્વારા લેવલિંગની કામગીરી ઝડપી ગતિથી ચાલી રહી છે. આવનારા સમયમાં અહીં ઢોર માટે પાણી, ચારો, શેડ અને સલામત વાડ જેવી સુવિધાઓ ઊભી કરવામાં આવશે. આ વ્યવસ્થા ચાલુ થતાં શહેરમાં રખડતા ઢોરની સમસ્યામાં મોટા પાયે રાહત મળશે અને નગરની જે વ્યવસ્થા વધુ સુવ્યવસ્થિત બનશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે.
છે, કેટલા શેડ ને ક્યાં રહેશે?
અત્યારે શહેરમાં આપણે બધા જાણીએ છીએ કે ઇનિશિયલી રખડતા ઢોરોનો બહુ વધારે ત્રાસ હતો. મહાનગરપાલિકા બન્યા પછી તાત્કાલિક જ જે છે રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં કલેક્ટર મેડમ પાસે દરખાસ્ત કરવામાં આવી હતી જમીન. હવે જમીન એલોટ પણ થઈ ગઈ છે. પેરેલલી જે છે અમે ટેન્ડરની બધી પ્રક્રિયા કરી હતી. અત્યારે જે છે ત્યાં કામ પણ ચાલુ થઈ ગયું છે. અમે પ્લાન કર્યો છે કે પહેલા ફેઝમાં લગભગ પંદરસો જેવા ઢોરોને અમે ત્યાં રાખી શકીએ છીએ અને પ્લાન એવું છે કે ત્રીસ જનવરી સુધી પાંજરાપોળ ફંક્શનલ થઈ જશે, જેમાં દરેક જે છે લગભગ બસો બસોના અલગ અલગ શેડ બનાવવામાં આવ્યા છે. સાથે સાથે આના માટે જે છે ઘાસચારો છે, પાણી, પીવાનું પાણી છે, આ બધીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
કેટલા શેડ બનાવવામાં આવશે, કેટલા ગાય રાખી શકાશે?
ટોટલ જે છે આઠ જેવા શેડ બનાવવામાં આવશે, જેમાં પંદરસોથી વધારે જે છે.
તો હવે આ તરફ આપણે આગળ વાત કરીએ વડોદરાની, તો વડોદરા કોર્પોરેશનના ક્લાસ વન અધિકારીઓ બે દિવસના માસ સીએલ પર ઉતર્યા છે અને જેના પગલે કોર્પોરેશનના અગત્યના કામો આજે બંધ રહ્યા હતા. અને જણાવી દઈએ કે એક પણ ક્લાસ વન અધિકારીઓ ઓફિસમાં હાજર ન રહ્યા હતા. આ સમગ્ર વિવાદ ઓડિટ વિભાગના કારણે ઊભો થયો છે. ઓડિટ વિભાગમાંથી ફાઇલોની વિગતો લીક થતી હોવાથી વિવાદ થયો છે. કેટલાક તત્વો ઓડિટ વિભાગમાંથી ફાઇલોની વિગતો મેળવી અને કામના સ્થળ પર જઈ અધિકારીઓ પર રોફ જમાવતા હોવાને પગલે સમગ્ર બાબતે ક્લાસ વન અધિકારીઓએ બે દિવસ કામથી અળગા રહ્યા હતા. આ સાથે જ ક્લાસ વન અધિકારીઓએ આ સમગ્ર મામલે કમિશનરને આવેદનપત્ર આપ્યું છે અને યોગ્ય કાર્યવાહી કરવાની પણ માંગ કરી છે. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India News Gujarat.